નમસ્કાર. ગુજરાતમાં હાલ એસઆઈઆર એટલે કે ખાસ સઘન નિરીક્ષણ દરેક મતદારનું ચાલી રહ્યું છે, ત્યારે બીએલઓ ઘરે ઘરે જઈ અને બધા મતદારોને આવા ફોર્મ આપી રહ્યા છે. તો આજે આપણે જોઈએ કે આ ફોર્મ કઈ રીતે ભરવાનું છે. આ ફોર્મ ભરવા માટે તો આપણે માહિતી કઈ જોશે? તો પહેલાં જન્મ તારીખ, Aadhaar card number, mobile number, વાલીનું નામ, પિતાનો ઓળખપત્ર નંબર, માતાનું નામ, પછી માતાનો ઓળખપત્ર નંબર, જીવનસાથીનું નામ અને જીવનસાથીનો મતદાર ઓળખ નંબર. આટલા પુરાવા આપણા સાથે લઈને બેસશું તો બે મિનિટમાં આ ફોર્મ ભરાઈ જશે. તો ફોર્મ ભરવાનું એકદમ સરળ જ છે, એમાં કંઈ જ ઝંઝટ નથી. જે માહિતી માગી છે અહીંયા ઉપરની બાજુ જુઓ, જે માહિતી માગી છે તે આપણે ભરી દેવાની છે. તો સૌપ્રથમ પહેલાં આપણે જોઈએ તો આ મતદારનું નામ શું છે? તો મતદારનું નામ છે ઠાકોર વિનુજી ઠાકોર. એમનો ઓળખ નંબર પણ અહીંયા આપેલો છે, એમનું સરનામું આપેલું છે, આ સરનામું છે. એના પછી એમનો અનુક્રમ નંબર આપ્યો છે, એમનો ભાગ નંબર આપ્યો છે, વિધાનસભાનું નામ આપ્યું છે, અહીંયા સ્કેનર આપ્યું છે. પણ અહીંયા આપણે કશું નથી કરવાનું. અહીંયા એમનો ફોટો આપેલો છે અને અહીંયા આપણે અત્યારનો ફોટો ચોંટાડવાનો છે. ક્યારનો? અત્યારનો ફોટો ચોંટાડવાનો છે. હવે આપણે ફોર્મ ભરવાની શરૂઆત કરીએ ત્યારે શું કરવાનું છે? સૌપ્રથમ આપણે આ ફોર્મ તો ભરી જ દેવાનું છે, સીધી આપણા જોડે બધી જ માહિતી છે તે ભરી દેવાની છે. સમજો કે આમની જન્મ તારીખ, આ મતદાર છે એની જન્મ તારીખ, તો એની જન્મ તારીખ ક્યાંથી મળશે? એના આધાર કાર્ડમાં. પછી શાળાનો જે એલસી હોય, દાખલો હોય, એમાં પણ મળી જશે. તો આપણે ત્યાંથી આપણે જન્મ તારીખ મેળવી રાખી, પછી લખી દઈએ. સમજો કે આ મતદાર છે તો એમની જન્મ તારીખ અહીંયા લખવાની છે કે એમની જન્મ તારીખ છે પચીસ સાત ઓગણીસો પંચ્યાસી. તો આ એમની જન્મ તારીખ છે, બરાબર? પછી એમનો આધાર નંબર અહીંયા જે આધાર કાર્ડમાં આપેલો હોય તે અહીંયા આધાર નંબર લખી દેવાનો છે. પછી તમારો જે મોબાઈલ નંબર છે, ફોન નંબર છે તે અહીંયા લખી દેવાનો છે. પછી પિતા અથવા વાલીનું નામ, તો અહીંયા આપણે પિતાનું નામ જ લખવાનું છે. કોઈ એવું હોય કે એના પિતા જોડે નથી રહેતો પણ એમના વાલી જોડે રહે છે, તો વાલીનું નામ, એટલે કે પિતા સિવાય કોઈ બીજો વ્યક્તિ હોય તો એ વાલી કહેવાય, તો એ વાલીનું નામ અહીંયા. પછી એ વાલીનું મતદાર ઓળખ નંબર લખવાનો છે, એટલે પિતાનો અથવા વાલીનો મતદાર ઓળખ નંબર જે હોય તે. સમજો કે નથી આપણા જોડે ઉપલબ્ધ નથી, તો નહીં લખવાનું, કંઈ જ વાંધો નહીં. અહીંયા આધાર કાર્ડમાં પણ એવું છે, તમારા આધાર નંબર લખવો હોય તો લખો, ના લખવો હોય તો કંઈ નહીં. એના પછી માતાનું નામ, અહીંયા માતાનું નામ લખવાનું છે. માતાનો ઓળખપત્ર નંબર હોય તો લખો, નથી તો ના લખો. એના પછી જીવનસાથીનું નામ. જીવનસાથીનું નામ એટલે કે અહીંયા જેનું ફોર્મ છે એની પત્નીનું નામ, પુરુષ હોય તો પત્નીનું, પછી સ્ત્રી હોય તો એના પતિનું નામ આવશે અહીંયા, અને એનો ઓળખ નંબર. આટલી માહિતી આપણે ભરી દેવાની છે. ઓળખ નંબર ઉપલબ્ધ હોય તો લખવાનો, ના હોય તો નથી લખવાનો. આટલી માહિતી આપણે ભરી દેવાની છે. હવે પછી વાત થઈ આ માહિતી ભરવાની. છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો. તો આ માહિતી કઈ રીતે ભરવાની? તો આ માહિતી કોને ભરવાની છે અને આ માહિતી કોને ભરવાની છે એની આપણે માહિતી મેળવીએ અને ક્યાંથી ભરવાની છે તે માહિતી મેળવીએ. સમજો કે આમની ઉંમર ઓગણીસો સત્યાસી ઓગણીસો સત્યાસી સાતમો મહિનો એના પહેલાંની હશે તો જ એસઆઈઆરમાં અહીંયા નામ લખવાનું થશે. જેની ઉંમર સા આઠમો મહિનો ઓગણીસો સત્યાસી પછીની, એટલે કે અઠ્યાસી, નેવ્યાસી, નેવું ગમે તે હોય, એનું અહીંયા ભરવાનું થશે, અહીંયા ભરવાનું થશે નહીં. એટલે કે જેની ઉંમર ચાલીસ વર્ષ, કેટલી? જેની ઉંમર ચાલીસ વર્ષ, ચાલીસ વર્ષ ઉપર હશે તેને, એટલે કે આ માહિતી ભરવાની છે. ચાલીસ વર્ષ ઉપર જેની ઉંમર છે તેને આ માહિતી ભરવાની છે. તો ચાલીસ વર્ષ ઉપર જેની ઉંમર છે એની માહિતી આ ક્યાંથી લાવવી? તો આપણે જોઈએ તો ચાલીસ વર્ષ ઉપર જેની ઉંમર છે એની બે હજાર બેની મતદાર યાદી, બે હજાર બેની મતદાર યાદીમાંથી નામ લખવું. બે હજાર બેની મતદાર યાદી ક્યાંથી લાવવી? તો અત્યારે જે તમારા ઘરે બીએલઓ આવે છે એમના જોડે પણ એ મતદાર યાદી ઉપલબ્ધ છે અને બીએલઓએ પણ ઓનલાઈન પણ મૂકેલી છે. તમે જુઓ તો બે હજાર બેની મતદાર યાદી આ પ્રકારની છે. આ એકસો સત્તાવન નંબર ઊંઝાની છે મારા જોડે.
હવે નંબર કયો લખેલો હશે? તો જો અહીંયા એકસો પંચાણું, એકસો સત્તાવન ઓબ્લિક એકસો પંચાણું લખેલો છે. તો આ એકસો સત્તાવન નંબર છે. એકસો પંચાણુંમાંથી એકસો સત્તાવન નંબરની યાદી. પછી એનો વિધાનસભા નંબર કયો છે? તો આ રહ્યો અઠ્યાસી ઊંઝા. તો આ મતદાર યાદી આપણે મેળવવાની છે અને એમાંથી આપણે એમાંથી આપણે આપણી માહિતી ભરવાની છે અને ઓનલાઈન પણ મૂકેલી છે. આપણે બસો ચાર વિધાનસભા મતક્ષેત્ર રહ્યું એમાં મેં ઓનલાઈન મૂકી છે અને મોટા ભાગના મતદારો એકસો સત્તાવન નંબરની મતદાર યાદીમાં છે. આ રીતે ઓનલાઈન મૂકેલી છે અને એમાં આ રીતે નામ આવે છે. હવે નામ કઈ રીતે લખવું, આ માહિતી કઈ રીતે ભરવી, એની હું તમને માહિતી આપવા જઈ રહ્યો છું. આ રીતે તો તમારે તમારા ફોનમાં જોઈ તમારું નામ શોધી અને પછી જે નંબરમાં તમારું નામ હોય તે નામ લખી દેવાનું છે. હવે તમે એમ વિચારશો કે નામ કઈ રીતે શોધવું, તો નામ શોધવા માટે સરળ ઉપાય તો એ છે કે તમારો જે ઘર નંબર રહ્યો, ઘર નંબર ત્રણ છ એકસો ને સુડતાલીસ, તો એવું તમે જોઈ શકો છો. આ ઘર નંબર આપેલો છે, તો એમાં ડાયરેક્ટ તમે જોશો તો તમારે એ નંબર ઉપર ઘર નંબર રહ્યો, એ ઘર નંબર ઉપર જ તમારે તમારું નામ શોધવાનું થશે. ચલો આપણે એવું એક શોધીને જોઈએ. ચલો મારી જોડે એક મતદારનું અહીંયા બીજું છે, એમાં જોઈએ આપણે. આ માહિતી અહીંયા ભરેલી છે. કઈ રીતે મેં ભરી તો તમને બતાવું. એકસો સત્તાવન નંબરની આપણે જોયું કે એકસો સત્તાવન નંબરની બે હજાર બેની યાદી, તો પીડીએફ, આ એકસો સત્તાવન નંબરની પીડીએફ છે મારી જોડે. એકસો સત્તાવન નંબર મેં બસો ચાર મત વિસ્તાર ગ્રુપમાં એકસો સત્તાવન નંબરની, અઠ્ઠાવન નંબરની, ઓગણસાઠ નંબરની ત્રણ યાદીઓ મોકલી છે, પીડીએફ મોકલી છે. પણ આપણા મોટા ભાગના મતદારો એકસો સત્તાવન નંબરમાં છે, તો મોટા ભાગના બધાએ પહેલાં એકસો સત્તાવન નંબરની યાદીમાં પોતાનું નામ શોધવાનું અને પછી ના મળે તો અઠ્ઠાવનમાં જવાનું. અહીંયા જુઓ, સર ઠાકોર સરદારજી, તો એમનું ક્યાં છે? તો એમનો ઘર નંબર જુઓ, ત્રણ છ એકસો બેતાલીસ. તો ત્રણ છ એકસો બેતાલીસ ઘર નંબર જોઈશું. અહીંયા ઘર નંબર છે, આ ઘર નંબર જોઈશ.
જુઓ, ત્રણ છ એકસો બેતાલીસ, તો ત્રણસો ને પાંત્રીસ નંબર ઉપર છે એમનું નામ. કેવું નામ છે? આ રીતે નામ આપેલું હશે. ત્રણસો પાંત્રીસ નંબર, ત્રણ છ એકસો બેતાલીસ, ઠાકોર સરદારજી, પિતાનું નામ, ઉંમર અને છેલ્લે મતદાર નંબર આપેલો હશે. તો આપણે આ માહિતી જે જોઈએ તે અહીંયા લખી દેવાની છે, બરાબર? તો આ માહિતી કઈ રીતે લખશું? તો અહીંયા નામ ઠાકોર સરદારજી, મતદાર નંબર છેલ્લે આપેલો છે, આ છેલ્લે આપેલો છે તે મતદાર, આ મતદાર નંબર આપણે અહીંયા લખી દઈશું. પિતાનું નામ મોગાજી, સંબંધ પિતા, પછી જિલ્લો મહેસાણા, રાજ્ય ગુજરાત, વિધાનસભા મતક્ષેત્ર. તો આપણે પહેલાં જોઈ લઈશું કે આમનો નંબર કયો છે. આપણે એમાં શોધ્યું તો નંબર કયો છે, તો ત્રણસો પાંત્રીસ. તો અહીંયા ત્રણસો પાંત્રીસ અનુક્રમ નંબર, આ નંબર મહત્ત્વનો છે. આ નંબર મળશે તો જ તમારું એ નામમાં યાદીમાં નામ છે તે સાબિત થશે અને બીએલઓ પણ આ નંબર જોઈ અને મેચિંગ કરશે. તમે એવું વિચારશો કે હું ગમે તે લખી દઉં તો એવું નહીં ચાલે. એ મેચિંગ થશે તો જ તમારું મેપિંગ થશે અને મેપિંગ થશે તો જ તમારે ઓછા ડોક્યુમેન્ટ આપવાના થશે, નહીંતર તમારું એમાં નામ નથી તો બીએલઓ જે તે સમયે જે ડોક્યુમેન્ટ માગે તે તમારે આપવા પડશે અને નહીં આપો તો તમારું મતદાર યાદીમાં નામ નીકળી જશે, એ તો આપણને ખબર જ છે. પછી આ ભાગ નંબર, ભાગ નંબર આપણે પહેલાં વાત કરી કે જે યાદી છે એમાં ઉપર આપેલો જ છે ભાગ નંબર. તો ભાગ નંબર કયો છે? એકસો પંચાણું, એકસો સત્તાવન, એકસો પંચાણું, એમાં એકસો સત્તાવન ભાગ નંબર છે આપણો, તો એકસો સત્તાવન. એના પછી વિધાનસભા મતક્ષેત્રનો નું નામ, નામ કયું છે? ઊંઝા. વિધાનસભા મત વિભાગનો નંબર અને નામ અને અનામત સ્થિતિ. તો અહીંયા અઠ્યાસી ઊંઝા, તો અઠ્યાસી અહીંયા લખવાનું છે ને ઊંઝા અહીંયા લખવાનું છે.